એશિયામાં સૌથી વધુ મોંઘવારી પાકિસ્તાનમાં છે. ત્યાં ફુગાવાનો દર પચીસ ટકા સુધી પહોંચી ગયો છે અને તેનું અર્થતંત્ર માત્ર એક પોઈન્ટ નવ ટકાના વિકાસ દર સાથે દુનિયામાં ચોથા ક્રમનો સૌથી નીચો વિકાસ દર ધરાવે છે, તેમ મનીલા સ્થિત એશિયન ડેવલપમેન્ટ બેંકનો અહેવાલ જણાવે છે. પ્રસિદ્ધ થયેલો અહેવાલ અનુસાર આગામી નાણાકીય વર્ષ દરમિયાન પણ ત્યાં ફુગાવાનો દર પંદર ટકા રહેવા સંભવ છે. મહત્વનું છે કે પાકિસ્તાનનો ફુગાવાનો દર એશિયામાં સૌથી વધુ છે, તેથી તે એશિયાનો સૌથી મોંઘો દેશ બની રહ્યો છે. આ પૂર્વે પાકિસ્તાન દક્ષિણ એશિયાનો સૌથી મોંઘો દેશ હતો. સ્ટેટ બેંક ઓફ પાકિસ્તાન અને દેશની સમવાયતંત્રી સરકારે ફુગાવાનો દર એકવીસ ટકાનો તો અંદાજ્યો જ હતો, પરંતુ તેથી પણ તે ચાર ટકા વધુ થયો છે. તેનો ઇન્ટરેસ્ટ રેટ બાવીસ ટકા પહોંચી ગયો છે. પાકિસ્તાનમાં અત્યારે નવ કરોડ એંસી લાખ લોકો ગરીબીમાં જીવી રહ્યા છે. તેમાં આ નાણાકીય વર્ષે એક કરોડનો વધારો થવા સંભવ છે, જે પાકિસ્તાની વસ્તીના એક તૃતીયાંશ જેટલો થવા સંભવ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.